ચાલો મિત્રો, આપણે નવા વ્લોગમાં આવી ગયા છીએ અને મિસ્ત્રી પણ આવી ગયા છે, તો એ કેવી રીતે કામ કરે એ હું તમને બતાવું. ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
આ મિસ્ત્રી વગેરે પ્રકારના કામ કરે છે, જેમ કે ડેલો બનાવવાનું, શેડ બનાવવાનું, આવા કેટલા બધા કામ કરે છે. અત્યારે તો અમારા ઘરે શેડનું કામ ચાલી રહ્યું છે. આ મિસ્ત્રી બહુ સારું કામ કરે છે, તમે જુઓ. અને મિસ્ત્રી માપ લઈને કામ કરે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને બ્લોગમાં કોમેન્ટ કરજો કેવો લાગ્યો. તો મારે તો થાંભલા ઊભા કર્યા, તેમાં પાણી પાવાનું હતું, તો હું પાણી પાવા જાઉં હવે. તો આ બધે પાણી પાઉં છું. પાણી પાઈ દીધું હવે તો તમે જોઈ લીધું હશે. અને મિસ્ત્રી પાઇપ સીધા કરે છે અને વેલ્ડિંગ હવે શરૂ કર્યું છે, તમે જુઓ. અને વેલ્ડિંગ એ બહુ સારું કરી રહ્યા છે મિસ્ત્રી. કેવી રીતે વેલ્ડિંગ કરે તમે જુઓ. અત્યારે તો મિસ્ત્રી હવે જાય છે, એટલું વસ્તુ બનાવ્યું છે, તમે જુઓ. આ વેલ્ડિંગ કરવાનું મશીન છે, જુઓ. અને અત્યાર સુધીમાં એટલા થાંભલા ઊભા કર્યા છે. અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો.